મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કાંકરેજના ચાંગા પમ્પિંગ સ્ટેશનમાં ખેડૂતોના ધરણા. કાંકરેજ દિયોદર લાખણીના ખેડૂતોએ પાણી માટે ધરણા કરી રામધૂન કરી શરૂ. ખેડૂતોએ રામધૂન થકી સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો. તાત્કાલિક પાણી છોડવા માટે કરી માંગ.
સ્ટેશને ખેડૂતો મળેલા છે અને પોણી સારું જ મળેલા છે. અત્યારે હાલ અમારે ધરણાનો કાર્યક્રમ છે અને પોણી જુએ છે. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પોણી આપી દે. હજી સુધી ખેડૂત મૌન છે, હજી સુધી કોઈ સરકારને અમે કીધું નથી. અમે એવું કહેવા માગે છે સરકારશ્રીને કે અમારો ખેડૂત સૂતેલો સિંહ છે. આ ખેડૂત અમારો સૂતેલો સિંહ છે, એને છંછેડવાની કોશિશ ના કરતા. અમારે પાણીની ખૂબ જરૂર છે, પાક બળેરો છે, છતાં ચાલુ નહીં કરે તો અમારી બેનું કાલે આવવાની છે અને અમે પોણી લઈને જ જવાના છે.
જય જવાન,
જય કિસાન.
જય જવાન, જય કિસાન. આપણે ઘણા સમયથી પાણી બંધ હતું, આપણે રજૂઆત કરી હતી, સરકારે ચાલુ કર્યું નહોતું. આપણે 11 વાગે અહીંયા ધરણા કર્યા છે, હજારોની સંખ્યાની અંદર ખેડૂતો આવેલા છે. સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે, ને ચાલુ કરે ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. કોઈ પણ ખેડૂત અહીંથી હટવાનો નથી, કારણ કે પાણી વગર ચાલે એવી પરિસ્થિતિ નથી. એટલે સરકારશ્રી આ ખેડૂતોની વેદના સમજી અને તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશને 6 પંપ ચાલુ કરી અને સુજલામ સુફલામ તળાવમાં પાણી નાખે એવી અમારી ખેડૂતોની માગણી છે.